નકલી પોલીસ બની મનસુખ રાઠોડને ધમકી દેતો હોય અને જીગ્નેશ રાઠોડે જડબાતોડ જવાબ આપ્યો. જો અમારી ચેનલ પર નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
નમસ્કાર.
હાજી નમસ્કાર.
તમે મોબાઈલ તમ તારે ઓલા તમે જે બ્લોકમાં નાખો તો ભલે ને તમારા ઘરમાં કરી દો તો ભલે, મનસુખભાઈ તમારું રેકોર્ડિંગ શેર કરવું હોય ને તો ભલે, તમને ખેંચી લઈએ હવે.
કોણ બોલો?
હે, એનો એ જ બોલું છું, બીજો કોઈ નથી બોલતો.
કોણ બોલો? કોણ બોલો?
એનો એ જ બોલું છું, બીજો કોઈ નથી બોલતો. મનસુખભાઈ,
આ વિડીયો કોલમાં વાત કરી હતી.
આ વિડીયો કોલમાં આગળ અત્યારે જ વાત કરી હતી અભી હાલ.
તમે પોલીસમાં છો, તમારું નામ તો દેતા નથી.
ના ના, નામ નથી દેવું, ન્યાયને હરુભરું કરી લઈશ હું. બધું નામ બામ તારા પટ્ટા પાડી નાખું ને તો એ તને ખબર પડશે, આમ નહીં પડે.
એટલે એ હા, એટલે પટા એ જે તારી માએ ઝીણ્યા ને બધે એમ જ ઝીણ્યા હોય, ફાંકા મારી માર તારું કામ કરતો હોય કરીને મારા ભાઈ.
તારી માએ જીણે ને એ અમારી માએ જીણે એમ જ જીણ્યા છે.
જા હવે તઈ તું હું પણ બધાને ફોનમાં તો આવી ધમકીઓ મારે, તું હું ક્યાં કિંગ પેદા થયો? તું દાઉદ ઇબ્રાહિમનો છોકરો છો તું?
તમને તું કઈ ઓલો છો?
તઈ તું ખાલી ફોનમાં છે અમે તને જોઈ લેવાનું ગોબા. હવે તું છે ને તારા છોકરાનું બાયડીનું ધ્યાન રાખ, નકર આમાં કોક ઘરે બીજા ગોબા ઉપાડી જાય ને કરતા કામ કરતો તું.
ના ના, તારા ખોબા ઉપડી જાય મનસુખ.
હે, હું ખાલી દાઢીઓ બતાવે, મોવાળા બતાવે, કહીને ધમકીઓ મારે ને વિડીયો બનાવે. પોલીસ સ્ટેશનમાં આવું જો કોટડા ડાયો થઈ જા અને પોલીસમાં તારા બકલ નંબર બોલ અને તું ક્યાં પોલીસમાં નોકરી કરે છે ઈ બોલ. હવે કાર્ડ બતાવે, મોબાઈલમાં બતાવે. પોલીસમાં હો તો પોલીસ હું તને ગુંડો બનાવ્યો છે? તું આ રાજ્ય સેવક છો કે તું ગુંડો છો?
રાજ્ય સેવક છું હું, ગુંડો નથી, તારી જેવો નથી.
આ તો રાજ્ય સેવક હોય, તારું નામ બોલ ને, તારું નામ બોલ.
તારું નામ નહીં, તને હરુભરું એમ કે તું વિડીયો વાયરલ કરશો ને જ્યાં કરતો હોય ને ત્યાં જ કરી દે.
કોઈ વિડીયો એલા તું પોલીસના બહાના કરીને ડુપ્લિકેટ કોર્ટ, ડુપ્લિકેટ પોલીસ બન્યો છો તું?
હા,
ડુપ્લિકેટ છો તું?
ડુબલે અમે પોલીસ નથી, અમે પોલીસ નથી ભાઈ.
તઈ તું કા એમ નહીં, તું કા પોલીસના કાર્ડ તો બતાવે જ કહ્યું ને, પોલીસની ધમકી તો બતાવે.
ના ના, પોલીસની ધમકી નથી બતાવી, ખોટું ન બોલો.
તે મને કાર્ડ બતાવ્યું, વિડીયો કોલમાં કાર્ડ બતાવ્યું, નટણ પાછો ફરી જાય, લીડી નથી રહી, ડટ્ટી સટકી ગઈ. હમણાં મોવાળા બતાવતો ને હમણાં કાર્ડ બતાવતો, હમણાં તો વિડીયો કોલમાં ધોકા બતાવતો હતો.
ના ના, લીંડી તારી ઝટકી ગઈ મનસુખભાઈ. આ બધું બતાવવાનું છે, તમને જ બતાવવાનું છે.
અત્યારે સાની મુની કામ કરીને તું હું ફોન કરીને હું તને અડી જાય. હમણાં હું પોલીસમાં તારા નંબરને ફરિયાદ આપું છું સાયબર ક્રાઇમમાં.
હા
હા, એટલે તું કેટલો પાણીયારીનો છો પોલીસમાં આવજે.
હા, કાંઈ વાંધો નહીં, આપી ગયો તમે તારે બિંદાસ
હા, આપણે તારું નામ બોલ ને, એટલો બધો રાવણ છો, નામ બોલ.
એમ.
હા, નામ આખું બોલ.
હા
હા, તોય હા કરો, નામ બોલો કે આપણે પોલીસ હોય તો પ્રોટોકોલ હોય, એની મર્યાદા હોય. તું તો ગુંડા જેવું વર્તન કર.
મનસુખભાઈ, મનસુખભાઈ અમે છે ને મનસુખભાઈ કેવી તમને મારી વાત સાંભળો.
ના, તમે મને જેમ ભાઈ બોલ્યા હો.
મારું તમારું રેકોર્ડિંગ છે, તમ તારે તમે જે બોલ્યા હું એમ બોલ્યો, હું બીજું કઈ બોલ્યો નથી તમને.
ના, તમે પોલીસની દુરુપયોગ કર્યો છે, પોલીસની તમે સત્તાનો દુરુપયોગ કર્યો છે.
હા હા,
અને હું તને અડી જવાનો છું એને મર્યાદા કહેવાય? હું તારા ગોબા ઉપર લેવાનો મર્યાદા કહેવાય?
તમે એવું કામ કર્યું છે એટલે મનસુખભાઈ.
કામ કર્યું પોલીસમાં ફરિયાદ કરો ને. ભારત દેશની અંદર પોલીસ છે, તમે કાંઈ રાવણના પેદા કરેલા નથી.
હા
તો તમે કોકને ફોન કરીને તમે ડારા ડપારા બતાવો છો ને મને રાવણ બતાવો છો ને મૂછું બતાવો. મોવાળા અમારા ઘરે બધે મૂકે છે, કાંઈ તમારે જ મૂકે છે મોવાળા? કાંઈ કોઈના બાપના દીધેલા છે? હવે મોવાળા ખાલી ત્રણ ઉગ્યા તો તું મને કહીને મોવાળા બતાવ્યા કરો છો. આને મૂછું કહેવાય તો એ મને ખબર નહીં, મૂછું જ કહેવાય, કાંઈ એને બકરાને ઝાંટા ન કહેવાય.
હા, બરોબર છે.
હા, એટલે તમે એવું કોઈને એવી કાંઈ ફોનમાં ધમકીઓ ન મારવાની ભાઈ.
ના ના મનસુખભાઈ, તમારું તમે જે કાંઈ કરો છો ને એ સારું કરો છો. અમુક વીડિયા તમે જે વાયરલ કરો ને એ ન કરો, અમુક કહું છું.
નહીં, તમારું નામ બોલો, તમારું નામ આખું બોલો ભાઈ. એ મીડિયાને ભૂલી જાઓ, તમે ફોન કર્યો છે ને, તમારું નામ બોલો આખું, તમારું નામ દો.
એ હું હરુભરું આવી જાય તમારે ભાઈ મનસુખભાઈ.
ના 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 ના, અરે અરે સાહેબ, તમે તો પોલીસ છો, કાર્ડ બતાવો છો, ધોકા બતાવો છો, બંદૂક બતાવતા હતા હમણાં, હમણાં રિવોલ્વર બતાવતા હતા, હમણાં રિવોલ્વર બતાવતા હતા, હમણાં વિડીયોમાં બતાવતા ને, કા વિડીયોમાં બતાવતા એટલે લીંડી નો રહી, ડટી સટકી, એમને લીંડી સટકતી જાય છે.
ના ના, એ ખોટું તમે રહેવા દો. તમે ઓવરલોડ નો હાલો મનસુખભાઈ, અમે એવું ખોટું કામ કરતા જ નથી. તમે બ્લોક કરી નાખ્યો.
હેલો,
હેલો,
જીતેશભાઈ રાઠોડ બોલું છું.
હા,
તમારો ઓડિયો હમણાં કંઈક ધમકીનો આવ્યો હતો, સામાજિક કાર્યકર મનસુખભાઈ ગોવિંદભાઈ રાઠોડને કંઈક ધમકી આપો છો, ભોગા ઉપાડી લેવાની વાત કરી હતી તમે.
ના ના ભાઈ, કાંઈ નથી એવું.
અરે ભાઈ, અત્યારે ઓડિયો આવ્યો, તમારો નંબર પોલીસ માંથી તમે બોલો છો.
હું કઈ નથી બોલતો ભાઈ, પોલીસમાં સાદો માણસ હોઉં.
અરે તમે ઓલો I card કંઈક બતાવો છો, બંદૂક દેખાડો છો વિડીયો કોલિંગમાં.
ના ના, ખોટી વસ્તુ છે.
અરે ખોટી વસ્તુ નથી, આમાં ઓડિયો છે, તમારું એવિડન્સ છે એટલે તમને ફોન કર્યો ભાઈ. ને તમે ક્યાં તમને
મેં કઈ કીધું નથી. મેં એના મનસુખભાઈ એવી રીતે વાત કરી સાહેબ, મેં તમે છે ને મનસુખભાઈ, તમે ખોટા બદનામ ન કરો બધાને એમ કીધું મેં એને.
બધાને ક્યાં બદનામ, કોને બદનામ કર્યા? તમને બદનામ કર્યા?
બદનામ કર્યા હોય તો જ કીધું હોય ને સાહેબ.
તો તમારે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપવી જોઈએ ને, તમારે આ ગુંડાગર્દી ન કરાય. તમે પોલીસ છો ને તમે આવી રીતે ગુંડાગર્દી કરો છો. પોલીસ રક્ષણ માટે મૂકેલી હોય ભાઈ.
અને અમે અભ્યાગત માણસ છે, મારી વાત સાંભળો સાહેબ, બરોબર?
હા,
કોઈ હાલતું ફાલતું માણસો નથી. મનસુખભાઈ
ભલે તમે સારા માણસો હોય તો તમે ભોગા ઉપાડી લેવાની વાત કરો છો મનસુખભાઈ રાઠોડને.
એવું કઈ કીધું નથી. એની
ભોગા ઉપાડી લેવાનું એવિડન્સ આમાં છે ભાઈ. આમાં પછી ખોટું ખોટું પછી તમે પોલીસ છો ને તો તમારે જેલમાં જવાનું થાય હો પેલું.
એમ હા, કઈ વાંધો નહીં તમ તારે. બાકી એના મનસુખભાઈ ને કઈ છે ને સભ્યતાથી વ્યવસ્થિત વાત કરો તમે.
મેં વિડીયો આ રેકોર્ડિંગ તમારો સાંભળીને મેં તમને ફોન કર્યો ભાઈ. એ સામાજિક કાર્યકર છે ભાઈ, અને તમે પોલીસ ઉઠીને તમે એમ કે ઘોબા ઉપાડી લેવા, એટલે આ પોલીસ છે ને ભાઈ રક્ષણ માટે મૂકેલી છે, કઈ ગુંડાગર્દી કરવા માટે નથી મૂકેલી કઈ પોલીસ.
બરોબર, Okay okay,
તમારું નામ બતાવો તો પેલા, તમારું નામ આખું બતાવો તો.
હાજી. એ કાંઈ બતાવવું નથી, હું મનસુખભાઈ ને ખુદ મળી લઈ સાહેબ.
એટલે હજી પાછા હું કઈ સરિયું બરિયું મારવાની તમારા મનસુખભાઈ ને?
ના ના, મળવું એવું નથી અમે કીધું.
તું મને મળે એટલે હું તને તો ઘોબા ઉપાડી લઉં, તમે એમ તો કયો છો એ ભાઈ.
ક્યાં કીધું મેં ગોબા ઉપર લેવાનું?
આવે છે એટલે તમને ફોન કર્યો ને હજી તમને 50 ફોન આવશે ભાઈ, 50 ને 1000 ફોન આવશે.
હા,
હજી તમારે ફોન આવશે ભાઈ, તમારે ફોન સ્વિચ ઓફ કરવો પડશે.
બરોબર.
હા, ઘોબા ઉપાડી લેવાના એટલે એની પાછળ અમે માણસો છે ભાઈ, એકલા માણસો નથી.
ગોબા ઉપાડવાની વાત નથી કીધું સાહેબ.
આમાં તમારું રેકોર્ડિંગ છે એટલે હું તમને કહું છું, બરોબર?
હા, મનસુખભાઈ તો મૂકે જ છે એટલે બધા રેકોર્ડિંગ ઉપડે. અમે કઈ બાંધવા રાજી નથી કોઈને હારે. અમે એમ કેવા માંગ્યું છીએ મનસુખભાઈ તમે બદનામ ન કરો એમ કેવી છે અમે.
બદનામ કોઈ નથી કરવા, એને કઈ કોઈ કેને બદનામ કર્યા? તમને શું કીધું?
કાંઈ વાંધો નહીં. હવે મનસુખભાઈ કહે છે ને તમારી જિંદગીમાં અમારો ફોન ને તમે કોઈ અમારું નામ નહીં લેતા ને કઈ.
હા, એટલે ખોટી રીતે કઈ એને ધમકી ન આપતા, નકર પછી દાળ ખાવા જવું પડશે પોલીસ સ્ટેશન. હો ભાઈ, દાળ.
હા, કાંઈ વાંધો નહીં. હા સાહેબ.